બહુચરાજીના તમામ રેલવે અંડરપાસ બંધ થયા છે. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર પણ બંધ થયો. બહુચરાજીથી હારીજ હાઈવેનો અંડરપાસ બંધ થયો છે. શંખલપુર તરફના જે ગામોને જોડતો અંડરપાસ છે તે બંધ થયો. મોટપ ચોકડી પાસે એક દુકાન પતરા ઉડતા અને અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા અને બહુચરાજી તાલુકાના તમામ રેલવે અંડરપાસ છે બંધ. તો વધુ વિગતો સાથે પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. જી પાયલ, અંડરપાસ બધા બંધ થયા છે, હાલ કેવી પરિસ્થિતિ છે? કોઈ વૈકલ્પિક રસ્તો છે ખરો?
જી ચોક્કસ, વહેલી સવારથી જે પ્રકારે વરસાદ થયો હતો અને રાત્રિ દરમિયાન જે વરસાદ થયો છે તેને લઈને મહેસાણામાં જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જ્યારે જે તમામ અંડરપાસ છે તેમાં પાણી ભરાયા છે અને તેમાં ડ્રેનેજ સિસ્ટમની કોઈ વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકોને અને જે રસ્તાઓ ગામડાને જોડતા હોય છે તેવા લોકો સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે બહુચરાજીનો જે અંડરપાસ છે તે વર્ષો જૂની આ સમસ્યા છે. થોડાક જ વરસાદમાં આ અંડરપાસ જે છે તે બંધ થઈ જાય છે, પાણીથી ભરાઈ જાય છે પુલ. તેને લઈને ચારથી પાંચ જે ગામડાઓ છે આજુબાજુને તેમનો સંપર્ક વિહોણા બને છે. બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડતી હોય છે, વાહન ચાલકોને પણ તકલીફ પડે છે. ત્યારે આવા અનેક વિસ્તારો છે, મહેસાણામાં પણ આવા અનેક નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે, પરંતુ ડ્રેનેજ સિસ્ટમના અભાવના કારણે વહેલી સવારથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી ઓસર્યા નથી અને તેને લઈને આજુબાજુના જે લોકો છે, સ્થાનિકો છે, તેમને હાલાકી ભોગવવાનો વારો આવે છે.
જી પાયલ, માહિતી બદલ આભાર.